નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ફરી આતંકીઓ રહ્યા છે નિષ્ફળ. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓની ઘૂસણખોરીને લઈને ભારતીય સેનાએ તેની ઘૂસણખોરીને નિષ્ફળ બનાવી છે. જમ્મુ કાશ્મીરના અખનૂર વિસ્તારમાં ઘૂસણખોરી કરતા આતંકીઓ પર સેનાએ ગોળીબાર કર્યો હતો, જેમાં એક આતંકી ઠાર મરાયો છે. આતંકીઓ ઘૂસણખોરની લાશને આંતરરાષ્ટ્રીય સરહદ પાર લઈ જતા દેખાયા હતા. શંકાસ્પદ ગતિવિધિઓ દેખાતા ભારતીય સેનાએ સર્ચ ઓપરેશન વધુ તેજ પણ બનાવી દીધું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું પ્રથમ લાયન સફારી પાર્ક. રાજકોટમાં દેશનું પ્રથમ લાયન સફારી પાર્ક બનવા જઈ રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની 33 હેક્ટર જગ્યામાં કુલ 30 કરોડના ખર્ચે સફારી પાર્ક બનશે. વર્ષ 2026 સુધીમાં જીપમાં બેસીને લોકો સિંહ દર્શન કરી શકશે. આજી ડેમ અને પ્રદ્યુમન પાર્ક જૂના 13 સિંહમાંથી એક ગ્રુપને સફારી પાર્કમાં મૂકવામાં આવશે. ગીરના જંગલ જેવી આબોહવાને અનુરૂપ અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવનાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાહ, ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે વિજ્ઞાન ભારતી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ભારતીય વિજ્ઞાન સંમેલનનું આયોજન કરાયું હતું. આ સંમેલનમાં ઇસરોના વડા એસ સોમનાથે યુવા વૈજ્ઞાનિકોને સંબોધન કરતા કહ્યું છે કે આઝાદીના અમૃતકાળ દરમિયાન ભારત પાસે પોતાનું ભારત સ્પેસ સ્ટેશન હશે. ઉલ્લેખનીય છે કે ચંદ્રયાનની ભવ્ય સફળતા બાદ ઇસરો હવે સૂર્ય મિશનની સફળતા તરફ આગળ વધી રહ્યું છે. ચંદ્રયાન 4ની તૈયારીઓ પણ ઇસરોએ શરૂ કરી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવેક બિંદ્રા સામે ફરિયાદ. મોટિવેશનલ સ્પીકર વિવેક બિંદ્રા સામે તેમની પત્નીએ ફરિયાદ નોંધાવી છે. બિંદ્રાની પત્નીનું કહેવું છે કે 6 December 2023ના રોજ અમારા લગ્ન થયા હતા. તેના એક અઠવાડિયામાં બાદ બિંદ્રાએ તેની સાથે મારપીટ શરૂ કરી હતી, જેને પગલે બિંદ્રા વિરુદ્ધ નોઈડા સેક્ટર 126 પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. બિંદ્રાની પત્ની હાલ દિલ્હીના કરકડુમા સ્થિત કૈલાસ દીપક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.